નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran nine વિષય છે વિજ્ઞાન, જેની પ્રશ્ન બેંક ત્રણ september બે હજાર ચોવીસ, જે તારીખ બાર નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એની આજે આપણે સંપૂર્ણ પ્રશ્ન બેંકના સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી તમને સરળતાથી મળતી રહે. અને ખાસ જો મિત્રો કોઈ પ્રશ્નમાં કોઈ તમને ડાઉટ લાગે અથવા ખોટો પ્રશ્ન જો ભૂલથી આવી જાય, જવાબ થઈ જાય, તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે તમારી કોમેન્ટને પિન કરી દઈએ, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ માહિતી મળી રહે અને તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો. તો જોઈએ ચાલો વિદ્યાર્થી મિત્રો, સમાવેશ પ્રકરણ પાંચ અને સાત પ્રકરણ એટલે કે પાંચમો પાઠ અને સાતમો પાઠનો સમાવેશ થયો છે. હા, આનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. પ્રશ્ન એક, સેક્શન એમાં છે પ્રશ્ન એક અ. હા, એ જે માહિતી આપેલી છે એમાં આપણે સીધી સૂચના ઉપર ચર્ચા કરીએ, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા સર સીધું શરૂઆત કરો. તો આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. કઈ કોષીય અંગિકાને પોતાનું ડીએનએ છે? તો એમાં જવાબ આવશે મિત્રો કણાભ સૂત્ર, એટલે કે એ જવાબ સાચો આવશે. અંતર્વહન દ્વારા કયા સૂક્ષ્મજીવો ખોરાક મેળવે છે? તો એમાં જવાબ આવશે બી, અમીબા. નીચેનામાંથી કયું વિધાન કોષરસ પટલ વિશે સાચું છે? તો એમાં જવાબ આવશે મિત્રો બી, તે પસંદગીમાન પ્રવેશશીલ પટલ છે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમને આ જે વિજ્ઞાન છે એમાં ખાસ કરીને જે વિજ્ઞાનના જે ગતિ પાઠ છે એમાં ઘણી વખત તકલીફ પડે છે, એમાં સમજાતું નથી. તો મિત્રો એનું સોલ્યુશન ક્યાંથી કાઢવું? આ સિવાય જે પરીક્ષા ટૂંક સમયમાં પ્રથમ પરીક્ષા આવવાની છે એનું સોલ્યુશન ક્યાંથી મિત્રો લેવું? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને સર્ચ કરવાનું એટલે આવું પેજ આવી જશે. હવે એને તમારે ઓપન કરવાનું, હા, ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે ઓપન કરશો એટલે આવું કંઈક પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર તમારો નાખવાનો, અથવા તમારી પાસે ના હોય તો તમારા ઘરે મમ્મીનો પપ્પાનો જેનો મોબાઈલ હોય એનો નંબર નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ઓટીપી આવશે, નાખી દેશો, મેસેજમાં આવશે, નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે આવું કંઈક પેજ આવશે. જાઓ, હવે આ પેજમાં તમારે પેડ કોર્સમાં જવાનું છે, એટલે ત્યાં dhoran nine એક ફોલ્ડર આવશે. હવે dhoran નવના ફોલ્ડરમાં જશો ને એટલે ત્યાંથી બસ પતી ગયું, ફોલ્ડરમાં તમે પૂગી ગયા એટલે પૂરું થઈ ગયું. કેમ? તો કે ત્યાં તમને બધુંય મળી જાય. જેમ કે જે પ્રથમ પરીક્ષા જે આવવાની છે એના નવા માળખા પ્રમાણે, ખાસ આ નવી પેપર સ્ટાઇલ આવેલી છે એ પ્રમાણે તમને અહીંયા સંપૂર્ણ સોલ્યુશનના પેપરો, એના પ્રશ્નોના જવાબ બધું જ મળી જશે. આ સિવાય ગણિત અને વિજ્ઞાનનો, જેને ઘણાને કન્ફ્યુઝન છે ને, હા, ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ સાથેનું છે એ કોર્સ ત્યાં મૂકેલો, જો આ તમે જોઈ શકો છો આ રીતના કોર્સ મૂકેલો છે ગણિત અને વિજ્ઞાનનો કલ્પેશ સર અને સાગર સર દ્વારા. રેડી? તો એ તમે ત્યાંથી જોઈ શકો, સારી એવી તૈયારી કરી શકો છો. રેડી? હા, સચિત્ર સાથે. આ સિવાય સાયન્સનું, એસએસનું બધાનું મટીરિયલ છે, તમામ મટીરિયલ છે. ધોરણ નવમાં જશો એટલે તમને ઘણું બધું ત્યાંથી મળી જશે. એક્ઝામ પેપરમાં આ જે ક્વેશ્ચન બેંક છે એની પીડીએફ ટૂંક સમયમાં મુકાઈ જશે, તો એ પણ તમે ત્યાંથી જોઈ શકશો.
અહીંયા જશો ધોરણ વાઇઝ તો તમને જે વિષયના તમારે વિડીયો જોવા હોય તેની ઉપર ક્લિક કરવાનું, એટલે ધોરણ ખુલશે. ધોરણ ઉપર ક્લિક કરશો એટલે વિષય ખુલશે. આવી રીતના વિષય ઉપર જશો તો પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તો તમારા મિત્ર, સગા સંબંધી કે ભાઈ બહેન હોય એને અવશ્ય શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ માહિતી મેળવી શકે અને સારી એવી તૈયારી કરી શકે. ચાલો આપણે આગળ વધીએ. નેક્સ્ટ ચોથો સવાલ છે, શું છે? તો કે નીચે આમાંથી કયું રસધાનીનું કાર્ય નથી? નથી એવું આપ્યું છે, તો જવાબ આવશે ડી, ગતિ. ખાલી જગ્યાને કોષનું શક્તિઘર શક્તિઘર કહેવામાં આવે છે, તો જવાબ આવશે કણાભ સૂત્ર. ચાલો નેક્સ્ટ, નીચે આપેલા વિધાનો સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો છઠ્ઠો સવાલ જોઈએ. કોષની પાચન કોથળીને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો એને શું કહેવાય મિત્રો? લાઇસોઝોમ. જીવનના મૂળભૂત માળખાકીય અને કાર્યાત્મક એકમને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો એને કહેવાય મિત્રો કોષ. ખાલી જગ્યા એ પ્રોટીનના સંશ્લેષણ માટે જવાબદાર કોષીય અંગિકા છે, તો જવાબ શું આવશે મિત્રો? હા, તો એમાં આવશે કોશિકામય અંતઃકોશ રસ જાળ. ચાલો નવમો સવાલ, એટીપી નું ખાલી જગ્યા છે, તો શું છે ભાઈ એટીપી? તો કે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. ગોલ્ગી પ્રસાધનનું સૌપ્રથમ વર્ણન ખાલી જગ્યા દ્વારા કરવામાં આવ્યું હતું, તો જવાબ આવશે મિત્રો કેમિલો ગોલ્ગી. હા મિત્રો, જો કોઈ ઉતાવળમાં કોઈ પ્રશ્નના જવાબ ખોટો ભૂલથી બોલાઈ જાય તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે એમનો પિન કરી શકીએ અને તમારે કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરજો. ચાલો વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાના છે. તો જોઈએ, કોષ કેન્દ્ર આનુવંશિકતાના લક્ષણોનો સંગ્રહ અને કોષના કાર્યોને નિયંત્રિત કરે છે, તો વિધાન કેવું છે? ખરું. કોષ દિવાલ પ્રાણી કોષોમાં હોય છે, પરંતુ તે વનસ્પતિ કોષોમાં જોવા મળતી નથી, વિધાન કેવું છે? ખોટું. આદિ કોષ કેન્દ્ર કોષ રાસ કોષ સારી રીતે વ્યાખ્યાયિત કોષ વ્યાખ્યાયિત કોષ કેન્દ્ર ધરાવે છે, તો વિધાન કેવું છે? ખોટું. કોષરસ પટલ પ્રોટીન અને લિપિડ્સનું બનેલું હોય છે, તો વિધાન કેવું છે? ખરું. ચાલો નેક્સ્ટ જોઈએ, કણાભ સૂત્ર વનસ્પતિ કોષોમાં પ્રકાશ સંશ્લેષણ માટે જવાબદાર છે, તો જવાબ શું આવશે મિત્રો? ખોટું. ચાલો આગળ વધીએ આપણે. નેક્સ્ટ હવે શું કરવાનું છે? તો કે ભાઈ દરેકના બે બે ગુણ છે, તફાવત. હા ચાલો આ પ્રશ્નને આપણે ચર્ચા આગળ કરીએ, તફાવતો બધા ક્યાંથી મળશે ને કઈ રીતના મળશે એ બધા આપણે ચર્ચા કરીએ. ચાલો નેક્સ્ટ મોટા પ્રશ્ન છે કે ભાઈ કુલ ગુણ દસમાંથી છે કોઈ પણ બે છે એ આપણે પ્રશ્નનો ઉત્તર આપવાના રહેશે, એની પણ ચર્ચા આપણે આગળ કરીએ, ક્યાંથી એના જવાબો મળશે. સેમાં એ બે બે ગુણના પ્રશ્નોના તમને જવાબ આપેલા છે, તો તમે જોઈ શકશો. ચાલો ટૂંકા પ્રશ્નની આપણે ચર્ચા કરીએ. હવે છે સેક્શન સી. તો સેક્શન સી ની ચર્ચા કરીએ કે ભાઈ સેક્શન સી માંથી આપણે ક્યાંથી અને કઈ રીતના આપણે પ્રશ્નો પૂછાશે. નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર આપો. તો સ્થળાંતરનું મૂલ્ય એ ખાલી જગ્યા, તેમાં આવશે પથ લંબાઈ જેટલું અથવા તો તેના કરતા નાનું. ચાલો બોતેર કિલોમીટર પ્રતિ કલાક બરાબર ખાલી જગ્યા મીટર સેકન્ડ, તો જવાબ શું આવશે મિત્રો? તો કે વીસ.
પછી તો કે વેગનો એસઆઈ એકમ, તો અહીંયા મિત્રો પીડીએફમાં છે એ થોડુંક આવેલું છે, તો આમાં આવશે મીટર પ્રતિ સેકન્ડ, હા પ્રતિ સેકન્ડ આવશે, માઇનસ વન આવશે, એટલે આ રીતના એમએસ આવશે. અહીંયા થોડુંક છે એ પીડીએફમાં આવેલું નથી, બાકીનું બધું આપેલું, અમુક એકમ નથી આવેલું. રેડી, ફોન્ટ મિસની હિસાબે. નીચે આપેલ આકૃતિમાંથી પદાર્થ બિંદુ એ થી ગતિ કરતો તે જ બિંદુ પર પાછો આવે તો તેનું સ્થળાંતર ખાલી જગ્યા હોય તો શું આવશે? તો કે સી જવાબ ઝીરો જ આવશે. એક સ્કૂટર સવારે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની અચલ નિયમિત ઝડપે સુરેખ માર્ગ પર સતત વીસ મિનિટ ગતિ કરે છે તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? જવાબ આવશે મિત્રો દસ. હવે ઘણા વિદ્યાર્થી એમ કહેતા હોય સર આ તમે ડાયરેક્ટ જવાબ કયો છો, તો મિત્રો હા, આપણે અહીંયા ડાયરેક્ટ અત્યારે જવાબની ચર્ચા કરીએ છીએ. કઈ રીતના આવ્યો છે એ બધું જ મિત્રો મેં તમને અગાઉ જણાવ્યું એમ સરસ મજાનું તમને સાગર સર દ્વારા આમાં છે એ શું બતાવ્યું છે, દાખલા ગણીને સમજાવેલા છે ટેક્સ્ટબુકના તમામ દાખલાઓ. રેડી? હા, એટલે વિજ્ઞાન અને ગણિતનો સંપૂર્ણ કોર્સ છે અને આ સિવાય પ્રથમ પરીક્ષાના પણ કોર્સ ઓલરેડી મુકાઈ ગયો છે, તો એ પણ તમે જોઈ શકશો. દરેક વિષયના પેપર જો એકથી વધારે પાંચ પાંચ પેપરો છે નવા માળખા પ્રમાણે, એટલે સંપૂર્ણ સોલ્યુશન સાથે છે. આ સિવાય ટૂંક સમયમાં આઈએમપી પ્રશ્નો પણ મુકાઈ જશે, તે પણ તમે ત્યાંથી મેળવી શકશો. ચાલો જોઈએ ખાલી જગ્યા પૂરો. વેગ એ ખાલી જગ્યા રાશિ છે, તો કેવી રાશિ છે? સદિશ રાશિ. વેગમાં થતો ફેરફારનો દર એ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, તો શું આવશે મિત્રો? પ્રવેગ. ખાલી જગ્યા એ પ્રતિપ્રવેગીનું એક ઉદાહરણ છે, તેમાં આવશે બ્રેક લાગતું વાહન લગાવતું વાહન. ઓડોમીટર એ ખાલી જગ્યા રાશિનું માપન કરે છે, તો ઓડોમીટર આવશે, શું આવશે? કાપેલું અંતર. પછી તો કે નેક્સ્ટ સવાલ જોઈએ, ખાલી જગ્યા એ અનિયમિત ગતિનું એક ઉદાહરણ છે, તેમાં આવશે રમતા બાળકો. તો આ રીતના એમના જવાબ થશે. ચાલો, આ સિવાય આ પ્રશ્નો છે એના જવાબ છે આગળ આપણે ચર્ચા કરીએ. જેમ કે જુઓ, આમનો જે છે એ સરેરાશ વેગ કેટલો આવશે? તો કે ભાઈ અહીંયા આપણે હા સાત પોઈન્ટ પાંચ મીટર કેવી રીતના આવે છે એ મિત્રો તમને આગળ જણાવી દઈશું. રેડી? હા, પછી ખોટું છે કે ખરું? તો કે ગતિ કરતા પદાર્થને ગતિ શૂન્ય હોઈ શકે. વિધાન કેવું છે? ખોટું છે, કેમ કે ગતિ કરતો પદાર્થ છે ને. હા, પછી તો કે સુરેશ સુરેશ સુરેખ માર્ગ પર એક જ દિશામાં ગતિ કરે છે, તેની ઝડપ એક મિનિટમાં પાંચ મીટર પ્રતિ સેકન્ડ છે, જેટલી વધે છે તો તેમને વધે છે, જેટલી વધે છે તેમની માટે ગતિની કઈ ભૌતિક રાશિ અચળ હશે? તો કઈ રાશિ હશે? તો કે અચળ પ્રવેગ. પ્રવેગની વ્યાખ્યા તમારે આપવાની છે, તો કે એકમ સમયમાં વેગમાં થતા ફેરફારને શું કહેવાય? આપણે આગળ જોઈ ગયા, પ્રવેગ કહેવાય છે. હા, અને આ દાખલો છે એમનો જવાબ આવશે મિત્રો પાંચ પોઈન્ટ પાંચ મીટર સેકન્ડ પ્રતિ સ્ક્વેર. રેડી? તો આ રીતના એમના જવાબ થશે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે મિત્રો કે આમ કે સર આ આ કઈ રીતના આવે? તો કઈ રીતના આવી મિત્રો એના માટે આખો દાખલો થિયરી સમજવી પડે. હા, પણ આપણે અહીંયા જવાબની ચર્ચા કરીએ છીએ. હા, પણ આની જે પીડીએફ મેં તમને જે જણાવી આગળ, જે આમાં પેઇડ કોર્સમાં પીડીએફ આમની આવશે, સંપૂર્ણ સોલ્યુશન સાથે તમામ દાખલાઓ ગણેલા હશે, રેડી, એ પણ તમને ત્યાંથી મળી જશે. ચાલો, અહીંયા આપેલું છે કે પદાર્થ પાર્થ છે એ બિંદુ એ થી સુરેખ પથ પર ગતિ કરે છે, તો અમુક સમય બાદ બિંદુ બી પર પહોંચે તો ત્યારે તે પછી પાછો પરત બિંદુ એ પર આવે છે, તો કુલ પથ લંબાઈનું સ્થળાંતર છે એ શું છે? તો કે એ તમારે જણાવવાનું છે કે ભાઈ એનું સ્થળાંતર કુલ કેટલું થાય છે. એનો આખો એક દાખલો સરસ મજાનો આપેલો છે, તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીએ આપણે. આ બધા દાખલા છે મિત્રો, તો એની આપણે ચર્ચા આગળ કરીએ. આપણે હેતુલક્ષી પ્રશ્નોની પહેલા ઉપર ચર્ચા કરીએ કે હેતુલક્ષી પ્રશ્નમાં કયા કયા જવાબ આવશે. તો હવે જોઈએ આગળ, આ બે તમને આકૃતિ આપેલી છે, એના આધારે જવાબ દેવાનો છે કે આકુલ આપેલ આકૃતિ પરથી નિયમિત પ્રવેગી ગતિ કયા આલેખમાં છે તે જણાવવાનું છે. તો કે આલેખ એમાં છે. નિયમિત પ્રવેગી ગતિ માટે સ્થળાંતરનું સૂત્ર શું છે? તો કે એ તમારે જણાવવાનું છે. પછી તો કે અહીંયા તમને સરસ મજાનું આપેલું છે, તમે વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો છો. ચાલો, હવે ચિત્રના આધારે તમારે છે એ જવાબ આપવાના છે. તો પદાર્થ એક ચક્કરનું પૂરું, પદાર્થ છે એ એક ચક્કર પૂરું કરે ત્યારે તે થતું સ્થળાંતર, તેમાં શું આવશે મિત્રો? શૂન્ય. ચાલો, પદાર્થ એક ચક્કર પૂરું કરે ત્યારે વેગ, વેગ કેટલો હોય? તો કે સતત બદલાતો રહે, એટલે ફેરફાર લખી શકો, ફેરફાર સતત બદલાતો રહે તમે લખી શકો. પદાર્થ એક ચક્કર પૂરું કરે ત્યારે પથ લંબાઈ, તેમાં આવશે વર્તુળના પરિઘ, પરિઘ જેટલી. અને ખરું છે ખોટું? તો કે પદાર્થને જો પી બિંદુ છોડવામાં આવે તો ગતિ કરતો પદાર્થ પી બિંદુના સ્પર્શકીય દિશામાં ગતિ કરે છે. તો વિધાન કેવું છે? ખરું છે. તો આ રીતના તમારા જે છે પ્રશ્ન બેંક એનું સોલ્યુશન થયું. હવે ઘણા વિદ્યાર્થી કે સર આપણે આમાં તમે ટૂંકા પ્રશ્નો એટલે કે હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા કરી, તો મિત્રો પહેલા તો મોટા પ્રશ્ન આમાં લખવા શક્ય નથી, એટલે એનો ફરીથી આપણે છે એક વિડીયો ટૂંક સમયમાં આવશે જેમાં સંપૂર્ણ દાખલા, સંપૂર્ણ પ્રશ્ન, એના જવાબો બધું જ તમને એમાં આવી જશે. તો એ તમને ટૂંક સમય મુકાઈ જશે, એટલે ચેનલમાં સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, આ સિવાય આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને જે પેઇડ કોર્સમાં મુકાઈ જશે દાખલા સાથે ટાઈપિંગ કરેલું. હા, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય કે સાહેબ અક્ષર સારા કરો, પણ એ આમાં સાથે લખવું શક્ય નથી બનતું, એટલા માટે સંપૂર્ણ ટાઈપિંગ સાથેનું સોલ્યુશનની પીડીએફ અહીં પેઇડ કોર્સમાં મુકાઈ જશે. અને હા, જો જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો, અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું બાકી હોય તો ડાઉનલોડ પણ કરી લો, જેથી અવનવું માહિતી મળતી રહે, જેથી કરીને તમે સારી એવી તૈયારી કરી શકો અને પરીક્ષામાં સારા એવા ગુણ મેળવી શકો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.